મા દીકરાનો પ્રેમ હોય ને એમ એક બાપ દીકરીનો પણ પ્રેમ બહુ અલભ્ય હોય હો સાહેબ. એકવાર નથી કે દીકરીના લગ્ન થતા હતા, લગ્ન સમયે કરિયાવર લેવા માટે એ બાપ દીકરી બધા બજારમાં ઠામ વાસણ લેવા માટે જાય. એટલે વાસણવાળાની દુકાન હોય ત્યાં બધા વાસણ લઈ કરિયાવરમાં દીકરીઓને બધું આપણે આપતા હોય ને, જો દીકરીનો પ્રેમ કેવો હોય બાપ ઉપર. એટલે વાસણ બધા લઈ પછી પેલો શેઠ હોય એ દીકરીને બોલે કે બેટા હવે આ થાળીમાં નામ કોનું લખવું? એવો રિવાજ હતો કે કરિયાવરમાં જે ઠામ વાસણ આપ્યા હોય ને એમાં નામ લખે, બાપાનું નામ હોય. એટલે દીકરી કીધું કે મારે મારા બાપનું નામ અહીંયા નથી લખાવવું વાસણમાં. શેઠે કીધું કે દીકરી નામ તો લખાવવું પડે, કાલ સવારે તું સાસરે જા અને તારા સાસરાના લોકો એવું બોલે કે તારા બાપે તને શું આપ્યું, તો અહીંયા તારા થાળી વાટકો બતાડવા થાય કે જો મારા બાપાનું નામ લખ્યું, મારા બાપાએ મને આટલું બધું આપ્યું. એટલે દીકરી નામ તો લખવું જ પડે. આ વાસણ જેટલા લીધા કરિયાવરના એમાં દીકરી કીધું કે ભાઈ મારે નામ નથી લખાવવું મારા બાપનું. પણ એ કે શું કામે? દીકરી કહે કે આ થાળીમાં મારા બાપનું હું નામ લખાવું, કાર મારા લગ્ન થાય, આ થાળી વાટકા લઈને કરિયાવર લઈને હું મારા ઘરે જાઉં, લગ્ન થયા પછી કોઈ મહેમાન આવે અને મારા સાસુ એમ બોલે કે વહુ બેટા નવા થાળી વાટકા કાઢો એમાં મહેમાનને જમાડવા, અને મહેમાનને આ થાળી વાટકામાં હું જમાડું, જમી લીધા પછી મહેમાન ઊભા થાય અને આ થાળી લઈ હું ઉટકવા જાઉં, સાફ કરવા જાઉં, થાળી હાથમાં લઉં અને થાળીને ઉટકવા માટે મારા હાથમાં હું રાખ લઉં અને રાખ જો મારા બાપના નામ ઉપર ફરે ને તો તો હું દીકરી જ ન કહેવાઉં. એટલે દીકરી હોય ને સાહેબ એ માવતરનો એટલો વિચાર કરે. પાર્વતીમાં કહે કે પિતાજી તમે મને આમંત્રણ ના આપ્યું ને તો પણ મને દુઃખ નહોતું કે મારા પિતાજી કદાચ ભૂલી ગયા હોય. વગર આમંત્રણે તમારી દીકરી આજે અહીંયા યજ્ઞમાં આવી અને હું યજ્ઞમાં આવી તો તમે મારી